તો Kodinarમાં પડોશમાં રહેતી મહિલા સાથે કચરો નાખવા જેવી સામાન્ય બાબતમાં ઝઘડો થતા મહિલાના પતિ દ્વારા પાડોશી મહિલાની છરી મારીને કરપીણ હત્યા કરી દેવાઈ. ખાનગી સિમેન્ટ કંપનીની રેલવે કોલોનીમાં રહેતા હેમંત કુમાર યાદવ નામના યુવાનના પત્ની સંજુ કુમારી યાદવ બપોરના સમયે ઘરે હતા, ત્યારે તેના પાડોશમાં રહેતા ગુડિયા દેવી સાથે કચરો નાખવા બાબતમાં ઝઘડો થતા ગુડિયા દેવીના પતિ વિદ્યાસાગર વર્માએ ગુસ્સામાં આવી સંજુ કુમારી ઉપર છરીના ઘા ઝીકી દેતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પોલીસ દ્વારા હત્યારા પતિ પત્નીની અટકાયત કરી ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે.
ऑफिस में मैंने आया तो 2:30 बजे मेरे बच्चे का फोन आया कि बगल वाले ने झगड़ा किया है लेडीज, और लेडीज का जो हस्बैंड है वो अपने रूम से निकल के उसको 3-4 चाकू मार दिया, फिर उसके बाद में वो डेथ हो गई।
હાજર હતા. આ બોલાચાલી દરમિયાન એમને ગુડિયાદેવી અને મરણ જનાર સંજુ કુમારી વચ્ચે જે બોલાચાલી થતી હતી એ દરમિયાન આ ગુડિયાદેવીના પતિ ઘરે હાજર હોય તેઓ ઉશ્કેરાઈ અને ઘરમાંથી સરી લઈ આવી અને આ સંજુ કુમારીને સરીના ઉપરાઉપરી ઘા ડાબી બાજુ છાતીના ભાગે અને હાથે ઉપર સરીના ઘા મારેલા, જેથી આ સંજુ કુમારી એ એમનું મૃત્યુ થયેલું છે. એ બાબતે સંજુ કુમારીના પતિ હેમંત કુમાર યાદવની ફરિયાદ આધારે કોડીનાર પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.